rajkot ના ઉપલેટાના વતની ગૌરાંગ પુરોહિત સહિત 13 સાહસિક યુવાનોની ટીમ દ્વારા તારીખ 11 જૂનના રોજ ખૂબ મુશ્કેલ ગણાતા પીર પંજાલ રેન્જ સ્થિત હિમાચલમાં આવેલા માઉન્ટ યુનમ, કે જેની ઊંચાઈ 20,050 ફૂટ છે, જેમાં દુર્ગમ ચઢાણ અને અત્યંત નીચા તાપમાનનો સામનો કરી નો ડ્રગ્સ કેમ્પિંગના ઉપક્રમે ગુજરાતના યુવાનોની ટીમે સફળતાપૂર્વક આરોહણ કરીને તેના પર તિરંગો લહેરાવ્યો હતો. ઇનવિઝિબલ એનજીઓ ભારતનું સૌથી મોટું ટ્રેકિંગ અને એડવેન્ચર ઓર્ગેનાઇઝેશન છે, જેના દ્વારા આ યુવાનોએ 2 મહિનાની કઠોર તાલીમ આપવામાં આવી હતી, કે જેમાં દરરોજ 5 કિલોમીટરનું રનિંગ, સામાન સાથે ચઢ ઉતરની પ્રેક્ટિસ અને યોગ પ્રાણાયામનો અભ્યાસ, ટ્રેકિંગ અને પર્વતારોહણનો આગવો અનુભવ ધરાવતા પ્રતિયોગીની પસંદગી કરવામાં આવી હતી. તારીખ 5 જૂનના રોજ મુશ્કેલ ગણાતા માઉન્ટ યુનમ તરફ પ્રયાણ કર્યું હતું અને તારીખ 11 જૂનના રોજ સમિટ કરી 20,300 ફૂટની ઊંચાઈએ તિરંગો લહેરાવ્યો હતો. તથા ઇનવિઝિબલ એનજીઓ છેલ્લા કેટલાક વર્ષોથી ચાલી રહેલા ડ્રગ્સના દૂષણને નાબૂદ કરવા રાત દિવસ પ્રયત્નો કરી રહી છે, જેથી યુવાનોમાં ડ્રગ્સ માટેની જાગૃતતા વધે તે માટે સમગ્ર ટીમને ઇનવિઝિબલ એનજીઓ દ્વારા સ્પોન્સર કરવામાં આવી હતી.